સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન બહુજન સમાજમાં મરણ પાછળ થતી ક્રિયાઓ અને રિવાજો અંગે છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધમાં બોધ્યું છે કે કોઈ ગર્ભ વિશે મરે, મરે જન્મતા કોઈ, બાળપણામાં મરે, યુવાન મરતા જોઈ. મરણ તણો નિયમ નહીં, મરણ અચાનક થાય. એક નિયમ નક્કી ખરો, જન્મે તે મરી જાય. જીવ મરવા જ જન્મેલ અને જન્મે છે તે મરવા માટે જન્મ્યો. પણ જીવતા જીવે જો મરણ પહેલાં જ મરતા આવડે અને એમ કરે તો જ મરણ અને જન્મ અટકે, નહીં તો મરણ એ ઘર ઘરનો નિયમ છે, જે જાયું તે જાય. જનાર પાછળ રોકકળ ન કરવી તે તો આર્તધ્યાનનો પ્રકાર, કર્મબંધનું કારણ છે. એ અંગે પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે ઉપાય નહીં ત્યાં ખેદ કરવો નહીં. આવા મરણના પ્રસંગો પરમાર્થે ઉપયોગી નિમિત્ત છે. બોધે છે કે જ્યારે ત્યારે આ પોતાનો દેહ પણ આ રીતે જ છોડવાનો છે. જનાર તો આ અંગે દાખલો બેસાડી જાય છે કે હું જાઉં છું અને તું પણ જવાનો જ, તારે પણ મારી પાછળ આવવાનું જ છે. વારા પછી વારો, આજે મારો કાલે તારો. જોકે મરણ તો બધા જુએ જાણે છે, બધાના અનુભવની વાત છે, નિશ્ચિત છે, પણ તેના સમય ખ્યાલમાં નથી, એટલે જે નિર્ભયથી વર્તન કરે છે અને ભોગ ઉપભોગમાં બેફામ વર્તે છે. સગા સ્નેહી સ્વજન પરિવારમાં કોઈનું મરણ થાય તેની પાછળ તે જનાર જીવના પરમાર્થ અનુસરણ યોગ્ય ગુણોનું સ્મરણ માત્ર હિતકારી છે. તે જીવના ગુણો જેવા કે સદાચાર, નીતિ, સત્સંગ ભક્તિના ભાવ અને પરમાર્થ નિશ્ચય વગેરે ફરી ફરી યાદ કરતા પાછળ રહેલા જીવોને સર્વને લાભ કરતા છે. વ્યવહારે તો જૂઠો છે સંસાર, કોઈ કોઈનું નથી, ત્યાં યાદ શું કરવું છે? બધું ફોક જ છે, બધું ભૂલવાનું જ છે. શ્રદ્ધાંજલિ અને સાદડીના જાહેર કાર્યક્રમો ગોઠવવા, પોતપોતાના સંપ્રદાયને અનુલક્ષી ભજન કીર્તન વગેરે ગાવા ગૌરવવા, સામાન્ય દાન ધર્મ કરવા, પાંજરાપોળમાં ગાયને ઘાસ, કબૂતરને ચણ, અનાથ આશ્રમમાં ભેટ, છાપા વગેરેમાં જનારના ફોટા વગેરે સાથે જાહેર શ્રદ્ધાંજલિ અને ગુણાનુવાદ વગેરેની સભાઓ પણ ભરી આવા કાર્યક્રમો ગોઠવવામાં આવે છે, કરવામાં આવે છે. જોકે આ માના કોઈ સદઅનુષ્ઠાનનો જ્ઞાની નિષેધ કરતા જ નથી અને દાન વગેરે પુણ્યની ક્રિયાઓ થાય છે. આવા નિમિત્તો આવી ક્રિયાઓનું કારણ હોય છે. ત્યાં પણ જ્ઞાની તેને એકાંતે નિષેધતા નથી. બાડા, બોબડા, લુલા લંગડા, અબોલ પ્રાણીઓ, પક્ષીઓ પર દયાભાવ હોવો તે તો માર્ગાનુસારીનો ગુણ છે. પણ જે દેહ છોડીને બીજી ગતિમાં પરવરે તેને તો તેના ભાવ પ્રમાણે ફળ મળી જ ગયું છે. કર્મના ચોપડામાં લખાઈ ગયું છે. ભાવ પ્રમાણે કાર્મણ શરીરમાં બધું નોંધાઈ ગયું છે, તે સાથે લઈ જાય છે. વળી જનારી વ્યક્તિએ એવું કોઈ દાન ધર્મનું કામ કરવા પોતાની હયાતી દરમિયાન સ્પષ્ટતા કરી હોય તો તેને જરૂર લાભનું કારણ થાય. બાકી બીજી બીજી લૌકિક ક્રિયાઓ કરી જનારના આત્માને શાંતિ કે સુખ મળે એ તો માત્ર કલ્પના છે. તે બધું ગતાનુગત ક્રિયાનો એક ભાગ છે.
માત્ર દેહ છૂટતા પહેલાં જે ભાવે જે ક્રિયા કરવાના ભાવ તે જીવે કરેલા, સંકલ્પ કરેલો અને તેનો નિર્ધાર પણ પ્રગટ કરેલો, તેના ફળનો તે હકદાર છે. પાછળથી બીજા સંબંધીઓ કહ્યા પ્રમાણે ન પણ કરે અને બધું અમલમાં ન પણ મૂકે, પણ જનારને તો ભાવ પ્રમાણે ફળ મળે. જેવા ભાવ તેવા હરી ફળે. જોકે પોતાની હયાતી દરમિયાન પોતે પોતાના પુણ્ય કમાયો તેનું સુપાત્ર દાન, જ્ઞાન પ્રભાવના વગેરે કરી દેવામાં શાણપણું છે. આ અંગે કરેલ સખાવત મૃત્યુ પછી ન પણ કરે તો છળ કપટ, ચોરી, લોભ વગેરે બીજા બીજા ભાવ પ્રમાણે પાછળના સંબંધીઓને કર્મ બંધાય અને યથાકાળે તેનું ફળ પણ તે તે જીવો ભોગવે, સમય સમયના લેખા લેવાય. પણ પોતે તો પોતાના ભાવ પ્રમાણે શુભ ભાવ કરીને દેહ છોડે છે. લોકસંજ્ઞા ઓકસંજ્ઞાથી ચાલી આવતી ક્રિયાઓ સમાજમાં રૂઢ થઈ ગઈ છે. તે ક્રિયાઓ કરવામાં ખાસ કંઈ આત્માર્થ જેવું હોતું નથી. જનાર પાછળ રડવું, આર્તધ્યાન કરવું, ફરી ફરી શોક તાજો કરવો એ જનારને તો લાભકારી છે જ નહીં, પાછળ રહેલ જીવોને માત્ર આર્તધ્યાનનું અને કર્મબંધનું કારણ બને છે. ઈષ્ટ વિયોગ કે અનિષ્ટ સંયોગનું ફરી ફરી સ્મરણ એ આર્તધ્યાનનું જ કારણ છે. અમુક સંપ્રદાયમાં દર વર્ષે મરણ તિથિએ ભેગા મળી રોકકળ અને કૂટવાનો રિવાજ છે. પોક મૂકવામાં આવે છે. તેમ ન કરવા પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. લૌકિક રિવાજ મુજબ વ્યવસાયિક લોકોને ભાડે બોલાવી રાગ રાગિણીમાં વાજિંત્રો, ઢોલ તબલા સાથે ભક્તિગીતો ગવડાવવા અથવા તો ભાડોત્રી માણસો બોલાવી સામૂહિક જાપ કરાવવો એ કરતાં વૈરાગ્ય વિષયક પદો કે જ્ઞાનીના વૈરાગ્ય વિષયક પત્રો આગંતુકોને વધુ લાભદાયક નીવડે એ વિચાર કરતાં સહેજે સમજાય એમ છે. કૃપાળુદેવે વચનામૃત 689માં બોધ્યું છે કે આવા પ્રસંગે ભક્તિ સત્સંગમાં ચિત્ત જોડવું કે જ્ઞાનીના વૈરાગ્ય બોધક પત્રો લઈ વાંચવા, વિચારવા તે પરમાર્થે લાભદાયક છે. વૈરાગ્યવર્ધક ભક્તિ સત્સંગને બદલે કાર્યક્રમો યોજી સાથે સ્વાદિષ્ટ ભોજનની જાણે મેજબાની ગોઠવવી, તેમાં જનારને તો કાંઈ લાભ અલાભ નહીં, પોતાને પણ ધર્મ વિમુખતાનું જ ફળ મળે. આવા પ્રસંગો અસત્સંગ અને અસત પ્રસંગના નિમિત્તો છે અને વિચારવાનને આવી ક્રિયાઓ છાજે નહીં એમ કૃપાળુદેવે બોધ્યું છે. ઓગે ઓગે થતી ક્રિયાઓમાં આવું આચરણ કરતા તો મૃત્યુ બાબતનો ખેદ કાર્યકારી થવાને બદલે સંસાર પોષક અને સંસાર વર્ધક થાય છે. લોક ભાવના દ્રઢ થાય છે અને પોતાને અને અન્યને અસત્સંગનું જ નિમિત્ત બને છે. સમયનો વ્યય, પૈસાનો દુર્વ્યય થાય છે. આ સાથે ધર્મકરણી કરી એનું મિથ્યા અભિમાન અનંતાનુબંધીનું નિમિત્ત બને છે. સાધકને આવા આવા પ્રકારના લૌકિક પ્રસંગોથી દૂર રહેવા જ્ઞાની બોધે છે.
સામાન્ય રીતે આવા નિમિત્તે અનુકંપા દાન વગેરે ક્રિયાનો એકાંતે નિષેધ નથી અને તે ભાવ પ્રમાણે પુણ્યનું કારણ છે. પણ જનારને તો તેના ભાવ મુજબ જતાં પહેલાં જ બધું થઈ ચૂક્યું. તે તો ભાવ પ્રમાણે ગુપ્ત ચિત્ર પ્રમાણે કર્મો લખીને બીજા સ્થાને પહોંચી ગયો. હવે પાછળથી તેના નામનો રસ્તો થાય, તેના નામની તકતી મુકાય, તેના નામનો ચોક થાય, તેનાથી જનારને કાંઈ લાભ ગેરલાભ થવાનો નથી. પણ પાછળવાળાએ ચેતવાનું છે કે આ બધી ક્રિયાઓ જો આત્માર્થે ન હોય તો જીવને માત્ર બંધનરૂપ છે. કર્મના ભોગવટામાં સહિયારું ફળ નથી, ભાગીદારી નથી. ગુરુના ભોગવે ગુરુ અને ચેલાના ભોગવે ચેલો. વચનામૃત 128માં ગહન અને માર્મિક બોધ પુનર્જન્મની પ્રતીતિ સાથે કૃપાળુદેવે આપેલ છે. આવા પ્રસંગ સંસારને મજબૂત થતો અટકાવવા ઉપકારી થાય એવો પરમાર્થ ખેદ ભજવા જ્ઞાનીઓનો બોધ છે. જનાર પ્રત્યે તીવ્ર રાગ કે તીવ્ર દ્વેષ હોય તો પણ આ ભવનો હિસાબ તો વણ ચૂકવે કે અધૂરે અટકી ગયો, પતી ગયો. હવે આગામી ભવમાં વળી ન ઓળખાય એવા રૂપમાં ઋણાનુબંધે ફરી એકમેક મળશે અને લેણદેણના હિસાબનો ચોપડો ખોલશે. નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. વાલું કે વેરી, લેણું કે દેણું, એ મુજબ ઋણાનુબંધે મળવું થાય. બંને જીવો ભલે એકબીજાને હવે જાણે નહીં, પણ મળવું થાય એનું નામ જ સંસાર છે. વચનામૃત 692, વચનામૃત 689, વચનામૃત 128 અને સોભાગભાઈ પરના છેલ્લા ત્રણ પત્રો વચનામૃત 779, 780 અને 781. ફરી ફરી આ પત્રો વાંચતા વિચારતા સંસારનું અનિત્યપણું, અસારપણું અને અશરણપણું દ્રઢ થાય તેમ કરવા જ્ઞાનીઓનો બોધ છે. અશરણ ભાવના વાંચી તેમાં બોધેલ ભાવના ભાવી જીવને મોતનો ડર દૂર કરવાનો છે. મરણ ઘર ઘરનો નિયમ છે તે નજરે જોતા થતાં અને બધાના અનુભવની વાત હોવા છતાં જીવ હજુ એ અંગે ઉપાય લેવા નિર્ભય વર્તે છે. બે દરકાર છે અને વળી મોત આવે કે ડરે પણ છે. કબીર કહે છે, કબીર ગાફિલ ક્યાં ફિરે, ક્યાં સોએ ઘનઘોર, તેરે સિરાને જામ ખડા જો અંધિયારે ચોર. લીધો કે લેશે, કાળ શિકારી માથે ઊભો જ છે, માથે ફાંસો લટકે છે. પરમ કૃપાળુદેવે કહ્યું છે કે જેને મૃત્યુ સાથે મિત્રતા હોય, જેને હું નહીં જ મરું એમ નિશ્ચય હોય, તે ભલે સુખે સુએ. પૂજ્ય શ્રી સોભાગભાઈના દેહવિલય બાદ પરમ કૃપાળુદેવે તેઓના સ્વજન પરિવારના સભ્યોને બોધ્યું કે તેઓના પરમાર્થ વિષયક દ્રઢતા અને આત્મિક ગુણોનું સ્મરણ કરી મોહજન્ય ખેદ દૂર કરી પરમાર્થ ખેદ ભજવો, એ જ આત્માર્થી જીવને કાર્યકારી છે. સોભાગભાઈના દેહવિલય બાદ પૂજ્ય અંબાલાલભાઈ કહે છે કે પોતે કેવા હીન ભાગી કે પોતાના આવા ઉચ્ચ કોટીના સત્સંગીનો વિયોગ થયો. આજ તું જ વિયોગ સ્ફુરતો નથી. જ્યારે ખરી કિંમત થાય, મહાત્મ્ય વેદાય, ત્યારે વિયોગ સ્ફુરે અને સંસાર વાસના તૂટે.
પૂજ્ય જૂઠાભાઈના દેહવિલય અંગે પૂર્ણ પુરુષ એવા કૃપાળુદેવે વચનામૃત 117 અને વચનામૃત 118માં સ્વયં પરમાર્થ ખેદ વ્યક્ત કરી ખંભાતના મુમુક્ષુને જૂઠાભાઈના અદ્ભુત વૈરાગ્ય અને વેદની વેળા પણ તેઓએ જાળવેલ અદ્ભુત અચળ ભાવ અને ક્ષમતાનો ઉલ્લેખ કરેલ છે. અને જૂઠાભાઈના ગુણો સંસાર પ્રત્યે જુગુપ્સા ઉપજે તે અર્થે વારંવાર સ્મરણ કરવા ભલામણ કરી છે. પરમ કૃપાળુદેવના દેહવિલયના સમાચાર વખતે અંબાલાલભાઈએ તો ભક્તિ સત્સંગના બળે ભગવાન મહાવીરના નિર્વાણ પ્રસંગના ગૌતમ વિલાપની પુનઃસ્મૃતિ કરાવે તેવા ભાવ વેદ્યા હતા. અને પરમ કૃપાળુદેવના દેહ વિલયના સમાચાર મળતા પૂજ્ય પ્રભુશ્રીજીએ પાંચમના ઉપવાસ ઉપર બીજો ચોવિહાર ઉપવાસ કરી એકાંતમાં જંગલમાં જઈ સ્મરણ ભક્તિ કરેલ અને પોતાના મરણનો તો મૃત્યુ મહોત્સવ ઉજવી ગયા. પૂજ્ય બ્રહ્મચારીજી તો જાણે ભાડાની જગ્યા સમય થતાં ખાલી કરી ગયા એમ કરી ગયા અને ઊભો ઊભા દેહ છોડે છે. પગનો સડો ઉપર ચડતા પગ સાત સાત વાર કપાયો તે પણ બેભાન થયા વગર. એવા મુનિ દેવકરણજીના દેહ વિલય અંગે પૂજ્ય પ્રભુશ્રી જણાવે છે કે તેણે તો સિંહ સમા શૂરવીર થઈ કર્મને પડકાર કર્યો હતો. આ વિતરાગ માર્ગના ખરા સાધુની ઓળખાણ. કાળનો કાળ, મૃત્યુ મરી ગયું રે લોલ, અબ હમ અમર ભયે નહીં મરેંગે ફેર. સત્પુરુષના આવા દેહ ત્યાગના પ્રસંગો વિચારતા જીવને બોધનું ઉત્તમ કારણ બને છે. સમકિત નિર્મલ થવાનું બળવાન નિમિત્ત છે. જીવ પૈસા કમાણો તે મૂળમાં તો પાપ જ કમાણો. તે ધન સંપત્તિ રળતા કેટ કેટલા પાપ જમા કર્યા તે તો સાથે લઈ જશે. માખીએ ભેગું કરેલું મધ ખાધું તો નહીં, ખાવા દીધું પણ નહીં. આબરૂ ખાતર, માન ખાતર જીવન ગાળ્યું. નાક રહી જાય. ગોપાલદેવ કહે છે કે નાકની રાખ થવાની છે. કુટુંબ અને પરિવાર વધાર્યો, જીવે સંસાર વધાર્યો અને બદલામાં નર દેહને હારવાનું કર્યું. રાજા રાણા છત્રપતિ હથિયન કે અસવાર, મરણ સબકો એક દિન અપની અપની બાર. એવા ભલા ભડવીર પણ અંતે રહેલા રોય નહીં. કોઈને રંજન કરવામાં અને કોઈથી રંજન થવામાં જીવ અન્ય પાસે મંદ થઈ જાય છે, એ ભૂલ થાય છે, તે ન કર એમ કૃપાળુદેવ વચનામૃત 108માં બોધે છે. કબીર પગરા દૂર હૈ અબ હો રહી હૈ સાંજ, જન જન કો રીઝાવતી વેશ્યા રહી ગઈ વાંજ. કૃપાળુદેવે મોતનું ઔષધ આપ્યું છે. કહે છે મોતનું ઔષધ હું તને આ દઉં છું, વાપરવામાં દોષ કરજે નહીં. આ કાળની જ આ બધી બનેલી ઘટનાઓ અને ભક્ત રત્નોના સમાધિ મરણના પ્રસંગો પરથી આવા આવા પ્રસંગોમાં શું કરવામાં આવે છે અને શું શું કરવું જોઈએ તે સહેજે સમજાય એવું છે. અને વિચારવાન પુરુષો તો સવળીએ ચડી બોધ ગ્રહણ કરે છે. જ્ઞાની અનિત્ય જીવનમાં પણ નિત્યપણું પ્રાપ્ત કરે છે. એ આ રીતે આકાશમાં વાદળું જોઈને, મેઘધનુષ અલોપ થતું જોઈને, માથામાં એકાદ સફેદ વાળ આવે તે જોઈને ઉત્કૃષ્ટ નિર્વેદ અને ઉત્કૃષ્ટ સંવેગ જાગવાના પ્રસંગો કથાનકમાં ઠામ ઠામ છે. રથમાં ફરવા જતા નગરની શેરીએ કોઈ લંગડો માણસ ભીખ માગતો જોયો.
કોઈની નનામી ઊંચકી ડાઘુઓ સાથે સ્મશાન યાત્રા જઈ રહી છે અને પાછળ યુવાન સ્ત્રી માથાના છૂટા વાળ સાથે રોકકળ કરે છે. તે નિમિત્તોને આધારે ગૌતમ બુદ્ધ હવે આ સંસારમાં રહેવા જેવું નથી એ નિર્ધાર લે છે. કોઈ નજીકના સૈની ચિતા બળી રહી છે તે જોઈને આ ભવે 7 વર્ષની ઉંમરે બાળરાજને શ્રીમદ રાજચંદ્રને બાવળના ઝાડ પર ચડી એ જોતા પૂર્વભવ પ્રત્યક્ષ થાય છે. 7 વર્ષની વય વિશે પ્રિયજન મરણ વિચાર પ્રેરે પ્રશ્ન અપૂર્વ શું જન્મ મરણ સંસાર. આવા નિમિત્તો પાત્ર જીવને ઈહાપોહ જગાડે છે. તે પ્રસંગોનું ફરી ફરી સ્મરણ પણ જીવને ગુણાવૃત્તિનો હેતુ છે. એટલે કોઈના મરણ વખતે શું કરવું એ આ જ્ઞાનનું જીવન આપણને શીખવે છે. રાજ સમરતું રાજ સમરતું રાજ હૃદયમાં રાખીને માથા ઉપર મરણ ભમે છે, કાળ રહ્યો છે તાકીને, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.